કાંકરેજ તાલુકાના વડા ખાતે આવેલા ખેતરમાં એક કૂવામાં ગૌમાતા પડી જતા મહાકાલ સેના પ્રમુખ શૈલેન્દ્રસિંહ વાઘેલા અને ટીમ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું. મળતી માહિતી પ્રમાણે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના મહાકાલ સેના પ્રમુખ શૈલેન્દ્રસિંહ વાઘેલા પોતે શ્રી જોગમૈયા ગૌશાળા ચલાવે છે અને સાથે સાથે જીવદયા પ્રેમી પણ છે. ત્યારે વડા ગામમાં એક ગૌમાતા ખેતરમાં ચારો ચરી રહી હતી, જેમાં બાજુમાં આવેલ એક વાવરું કૂવામાં ખાબકી હતી. ત્યારે બાજુના ખેતરમાં માલિક જોઈ જતા બૂમાબૂમ કરીને તાત્કાલિક અસરથી મહાકાલ સેના પ્રમુખ શૈલેન્દ્રસિંહ વાઘેલાને ફોન કર્યો હતો, જેમાં શૈલેન્દ્રસિંહ પોતાની ટીમ દ્વારા તાત્કાલિક અસરથી ઘટના સ્થળે પહોંચ્યા હતા અને રસ્સી વડે લાકડું બાંધીને પોતાના જીવના જોખમે કૂવામાં ઉતાર્યા હતા અને 7 ફૂટ ઊંડા કૂવામાંથી ગૌમાતાને હેમખેમ બચાવી લેવામાં આવી હતી અને બહાર કાઢી હતી. જોકે અત્યારે લોકો એસી રૂમમાં અને પંખા નીચે નથી રહી શકતા, એટલી ભયાનક રીતે ગરમી અને બફારાથી લોકો ત્રાહિમામ થઈ જાય છે. ત્યારે આ રાજપૂત યુવાનો બનાસકાંઠા જિલ્લા મહાકાલ સેના પ્રમુખ શૈલેન્દ્રસિંહ વાઘેલા સાથે દશુભા વાઘેલા, અભરુભા વાઘેલા, ભુરુભા વાઘેલા સહિત ગૌ સેવા માટે પોતાના જીવના જોખમે કૂવામાં ઉતારીને ગૌમાતાને જીવ બચાવ્યો હતો. એટલે આ છે સાચી સેવા. એ કહેવત છે કે જેના માથે પડે એના ધડ લડે છે, એવા આજે કાંકરેજ તાલુકાના વડા જાગીરદાર રાજપૂત સમાજના યુવાનો છે, જેઓ માત્ર કલાકો નહીં પરંતુ મિનિટોમાં ગૌસેવા માટે હર હંમેશ તત્પર રહીને એક સાચા રાજપૂત અને શૂરવીર જેવા સામાજિક અને ધાર્મિક કાર્યો કરે છે એ અભિનંદનને પાત્ર છે. આમ કાંકરેજ તાલુકાના વડા ગામમાં આવેલા એક ખેતરના કૂવામાં પડેલ ગૌમાતાને હેમખેમ બહાર કાઢીને રાહતનો શ્વાસ લીધો હતો.